નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો રાષ્ટ્રપતિએ સંગીત નાટક અકાદમી ફેલોશિપ અને પુરસ્કારો આપ્યા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ વર્ષ બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસ માટે સંગીત નાટક અકાદમી ફેલોશિપ અને પુરસ્કારો આપ્યા છે. દરમિયાન તેમણે બધાને સંબોધિત પણ કર્યા હતા. આની તસવીરો તેમના એક્સ એકાઉન્ટ ઉપર શેર કરવામાં આવી છે, જેમાં રાષ્ટ્રપતિએ કહ્યું છે કે કલા અને કલાકારોને ભારતની વિવિધતાને એકતાના દોરામાં બાંધવાનું કામ કર્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલે પીએમ મોદી પર કર્યા છે આકરા પ્રહાર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ ઝાલોદમાં જાહેર સભાને સંબોધન કર્યું હતું. સંબોધન દરમિયાન રાહુલે પીએમ મોદી ઉપર આકરા પ્રહારો કર્યા હતા. નરેન્દ્ર મોદી અબજોપતિની મદદ કરે છે, અબજોપતિના લાખો કરોડોના દેવા માફ કરે છે, એટલે નરેન્દ્ર મોદી ચોવીસ કલાક ટીવી પર દેખાય છે. કોંગ્રેસ ગરીબ અને ખેડૂતોની મદદ કરે છે, એટલે તેઓ અમને ટીવી ઉપર નથી બતાવતા. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારી કર્મચારીઓના ડીએમાં વધારો કરવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે જાહેરાત કરી છે કે કેન્દ્રીય સરકારી કર્મચારીઓ માટે ડીએ વધારવામાં આવશે. તેમણે કહ્યું છે કે કેબિનેટે એક જાન્યુઆરી બે હજાર ચોવીસથી કર્મચારીઓ અને પેન્શનરોના ડીએમાં ચાર ટકાનો વધારો કરવાનો નિર્ણય લીધો છે. તેમણે કહ્યું છે કે આ નિર્ણયથી અડતાલીસ પોઈન્ટ સડસઠ લાખ કર્મચારીઓ અને સડસઠ પોઈન્ટ પંચાણું લાખ પેન્શનરોને ફાયદો થશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.